મારી પાસે જ્યાં સુધી માં છે ત્યાં સુધી હું સમૃદ્ધ છું, બાકી માં નથી તો કાંઈ નથી આપણે.
માં એટલે એક એની એક આંખમાં બાળક માટે પ્રાર્થના હોય અને બીજી આંખમાં પોતાના બાળક માટેનો ડર હોય, આને જ માં કહેવાય.
અનકન્ડિશનલ બોન્ડ અને અનકન્ડિશનલ લવ હોય છે કે કોઈ જાતની અપેક્ષા નથી હોતી, અને કદાચ અપેક્ષા હોય ને તમે પૂરી ન કરો તો એની સજા નથી હોતી.
કારણ કે એકમાત્ર સંબંધ એવો છે માં કે જેને દુનિયામાં તમારી પાસેથી પ્રેમ સિવાય કાંઈ જોઈતું નથી, એ માં છે.
I and my mom can understand each other without saying a word.
એ જ્યારે સ્માઇલ કરે ને આમ મને પીઠ થપથપાવે કે માથા ઉપર હાથ મૂકે ને, that is my satisfaction.
Even પ્રાણી જગતમાં એને એના બાળકો પાસેથી કોઈ એક્સપેક્ટેશન નથી, બાળકો મોટા થઈને જતા રહેવાના છે, પણ છતાં એની રક્ષા કરવા માટે પોતાનો જીવ આપી દેવા માટે એક માં જ રેડી થઈ શકે.
બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે એવો નિસ્વાર્થ પ્રેમી કુદરતે ખાલી મામાં જ નાખ્યો છે એવું મને લાગે છે.
કે મારે ને મમ્મીને કોઈ દિવસ લાંબી ચર્ચા ના થાય.
ન કરવી પડે, રાઈટ?
મારે ને પપ્પાને કલાકો બેસવાનું, પણ મમ્મી જોડે it is just sometimes you know હું બેઠો છું અને બિટવીન થોટ્સ અને આમ ટક લઈને ચા આવી જશે, કારણ કે એને ખબર છે કે this is what I want, right?
હા હા હા,
અને પછી બેઠી હશે, હું બેઠો છું, જસ્ટ સમથિંગ મેજિકલ.
આપણા સપના જ એના સપના હોય, એમના પોતાના કંઈ નહીં હોય, પણ as you said that now you are giving them dreams કે હું આ કરીશ, હું મારું ઘર આવું બનાવીશ.
બરાબર, કઈ ના.
એ જે જીવન જીવ્યું છે ને મેં, મને એ જીવન હું તો ચાલ જોઈ લઈશ, મારી મારી પાસે હજી ટાઈમ છે.
હમ
મારી મમ્મી સાઈઠની થઈ ગઈ છે. I don't want to make them make her feel the same life.
મારી મૂડી, મારી મિલકત એ મારી માં છે. કે ભગવાન વિચાર્યું કે મેં જે જગત બનાવ્યું છે, મેં જે જીવ બનાવ્યો છે, એ દરેકની પાસે હું નહીં પહોંચી શકું, તો એટલે એણે માં મોકલી છે.
વાહ,
કે જેનાથી ઘર ચાલે, જેનાથી ઘર ઘર જેવું લાગે. બાકી ફાઈવ સ્ટાર હોટલમાં આનાથી મોટા રૂમ હોય છે, પણ ઘર જેવું સુકૂન નથી હોતું.
હમ સાચી વાત છે.
ही दिल में घबराता हूँ माँ, तुझे सब है पता है ना माँ।
પપ્પા એટલે શું?
વાલનો દરિયો છે તું, તું
હંમેશા ટોકે, ક્યારેક ખીજાય, પણ એ શબ્દો પાછળ છુપાયેલી છે એમની ચિંતા, જે આપણે ક્યારેય સમજી જ નથી શકતા. પપ્પા એટલે આ મતલબી દુનિયામાં નિસ્વાર્થ રીતે જીવતો માણસ, જેનો હાથ પકડીને આપણે દુનિયા જોતા શીખ્યા, જે પોતાની જરૂરિયાત કરતા આપણી જરૂરિયાત પહેલા પૂરી પાડે છે, જેનો પ્રેમ શબ્દોમાં નહીં પણ જવાબદારીઓમાં દેખાય છે. પપ્પા એટલે એ મજબૂત ઝાડ જેની છાયામાં આખું પરિવાર નિર્ભર થઈને ઊભું રહે છે. તમારા મતે પપ્પા એટલે શું? કોમેન્ટમાં.
દીકરીને વળાવીને બાપ ઉભો છે કે એકવાર જો દીકરી મારી સામું જોઈ લે, છેલ્લી વાર દીકરીનું મોઢું જોઈ લઉં. અને દીકરીને બાપુ એમ છે કે હવે જો મારા બાપ સામું જોઈ તો મારા બાપને સાનો કોણ રાખશે? દીકરી સામું જોતી નથી, ગાડું હાલ્યું જાય છે. પછી બાપ એમ કે મારી સામું ન જોતો કાંઈ નહીં, પણ જે ગામના જાપે આમલી ને પીપળી રમીને જે ઝાડ ઉભા છે એ ડાળ્યું તો જો, એ બેટા ઝૂકી ગઈ. અને બાપુ ગામડામાં હકીકત હો, દીકરી હારે જાતી હોય ત્યારે પવન થંભી જાય, ડાળ્યું ઝૂકી જાય. અરે છોડો, છેલ્લે દીકરીનો બાપ મળવા જાય ને એ ચિત્ર કોઈ ન જોઈ શકે સાહેબ. એ તો જેને જેનું વળાવ્યું હોય એને ખબર હોય ભાઈ.
બેઠેલા બધા પપ્પાને કહું છું, પપ્પા ઊંચો હાથ કરો જેટલા પપ્પા છે અહીંયા. તમારો દીકરો અને દીકરી જોતા હોય ને એમ તમે તમારી માના ખોળામાં માથું નાખજો અને એનો પાલવ તમારા માથા ઉપર નાખજો અને કહેજો કે આ તારો બાપ હીરો બન્યો ને તો એ આ માના કારણે બન્યો છે સાહેબ. અને પછી જોજો તમારા ઘરમાં તમારી પત્નીની ઇજ્જત વધે છે કે નહીં. માના પાલવની તાકાત બહુ. હારી ગયેલો, થાકી ગયેલો, મૂંઝાઈ ગયેલો માણસ ખાલી માના ખોળામાં આવે, જીવતો થઈ જાય. આ માનો પાલવ
ઇન્સ્ટાગ્રામમાં અગિયાર બારમાં અભ્યાસ કરતા દીકરા દીકરીઓ ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકશો તો તમારી સ્ટોરી જિંદગીમાં નહીં બને. કાર્તિકભાઈની સ્ટોરી મેં કીધી તમને. તમે એવું ઈચ્છતા હોય કે મારી સ્ટોરી કોઈ કે, તો યાદ રાખજો, સ્ટોરીઓ મૂકવાનું બંધ કરો, સ્ટેટસ મૂકવાનું બંધ કરો, સ્ટેટસ બનાવવાનું ચાલુ કરો. સ્ટેટસ મૂકવાથી સ્ટેટસ નથી બનતા, સ્ટેટસ બનાવવા પડે. એમનેમ નથી થતું કંઈ. આપણે ગૂગલમાં કશું સર્ચ કરવું કે લોકો આપણને ગૂગલમાં સર્ચ કરે, આ બંનેમાં બહુ અંતર છે. પાંચ હજાર લોકો મારા માટે તાળીઓ પાડે કે હું કોઈના માટે તાળી પાડું, આ બંનેમાં બહુ અંતર છે. નક્કી કરવું પડશે, આ રીતે આગળ દિશામાં કામ કરવું પડશે તો કામ થશે.
કેમ કે એને એની માં યાદ આવે. જોઈ લો, આ ભાઈ મને જે શૂટ કરી રહ્યો છે કેટલા વર્ષનો છે મને ખબર નથી. તમે તો બેઠા બેઠા તમારી માને યાદ કરો છો ને, તમારી આંખમાં આંસુ છે ને. આ શૂટ કરે છે ને એ ભાઈ જે પાછળ પાછળ હાલો જાય.
ना कि लव you, बाप बोलता नहीं है।
नहीं बोलता, सच्ची नहीं बोलता।
और माँ के लिए बहुत लिखा पढ़ा गया है, बाप के लिए कम लिखा गया है। मैं बाप के लिए चार लाइन पढ़ता हूं। पिता रोटी है, कपड़ा है, मकान है। पिता नन्हे से परिंदे का बड़ा आसमान है। पिता है तो घर में प्रतिपल राग है। पिता से माँ की चूड़ी, बिंदी और सुहाग है। पिता है तो बच्चों के सारे सपने हैं। पिता है तो बाजार के सब खिलौने अपने हैं।
કે કેવી રીતે કરું મારી માના વખાણ, એટલું તો મારા શબ્દોમાંય જોર નથી. અને કેટલી મુશ્કેલીઓ સહન કરીને મને મોટો કર્યો છે. જો હું શબ્દોમાં લખવા બેસું ને તો શબ્દ ટૂંકા પડે.
આપણી પાસે સેન્ડલ, બૂટ, ચપ્પલ બધું જ છે ને દીકરા, ખાલી એકવાર ચેક કરજે, સાત મહિનાના ઘસાઈ ગયેલા ચપલા પહેરે એ મમ્મી છે, અને ઘસાઈ ગયેલો શર્ટ જેને કોલરથી પહેરો છે ને એ બાપ છે. તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. જ્યારે તમે ખોટું બોલો છો, જ્યારે તમે તમારી જાતને છેતરો છો, જ્યારે ભણવાના બાના ઉપર તમે બીજા કામ કરો છો ને બેટા, તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. કેટલો ફરક પડે છે એ તમને કઈ નથી શકતા, કેમ કે તમે મોટા થઈ ગયા છો બેટા. પણ તમે જ્યારે કઈ ડિમાન્ડ કરો છો ને, પપ્પા જોઈએ છીએ, તેની પાસે હોય નહીં તો એ દાંત કાઢીને જવાબ દે છે. તમે તો ખાલી માગી લ્યો છો કે ભાઈ પપ્પા જોઈએ છીએ, ત્યારે ખંભા ઉપર હાથ મૂકીને પૂછજો તો ખરા કે પપ્પા હું તો ખાલી માગી લઉં છું, તમે લાવો છો ક્યાંથી? એને બહુ ફરક પડે છે ભાઈ. ફરી કઈ નથી શકતા, તું જુવાન થઈ ગયો ને એટલા માટે. અને જો મારા પર ભરોસો ન હોય તો ખાલી આંખોમાં ચેક કરે ને કેટલો ફરક પડે છે.
એવી સંગત તમને ઝપટમાં લઈ ગઈ છે.
આ બાપની
સવારના છ સાડા છ વાગે કેટલા એવા સ્ટુડન્ટ્સ છે કે જે શેરિંગમાં સિગરેટ પીને જાય. ચાર મિત્રો વચ્ચે એક સિગરેટ લે, ટર્ન હોય, આજે મારો ટર્ન, કાલે તારો ટર્ન, એક સિગરેટ લેવાય અને એ સિગરેટ શેર કરી અને ક્લાસમાં લેક્ચર લેવા જાય, સાંભળવા જાય. ક્યાંથી સરસ્વતી આવે, ક્યાંથી તારું રિઝલ્ટ આવે યાર? દોસ્તો, કોલસાની ફેક્ટરીમાં તમે સફેદ શર્ટ પહેરીને જશો, તમે કોલસાને ભલે ટચ નહીં કરો, પણ છો તો કોલસાની સંગમાં ને. કોલસાની ફેક્ટરીમાં રાઉન્ડ મારીને નીકળશો, તમારો સફેદ શર્ટ બ્લેક થઈ જશે. ભલે તમે કોલસાને ટચ નથી કરતા. તમારા મિત્રોની સંગત ખરાબ હશે, તમે ગમે તેટલો કંટ્રોલ કરશો, તમે એક દિવસ એ ઝપટમાં આવી જશો. અને દોસ્તો, આ એવી સંગતો છે, સિગરેટ, પાન, મસાલો, ડ્રિંક, ડ્રગ્સ, જેમાં જવાનો રસ્તો છે, પાછો આવવાનો રસ્તો નથી. એક જ દ્વાર છે, મોસ્ટ welcome entry, exit છે જ નહીં. તને.
બુકને અડકે પણ નહીં ને મોબાઈલમાં ટાઈમ પાસ કરવાનું શરૂ કરે. આ બધી ભૂલોને જોવાનો પ્રયાસ કરો દીકરા. તમે કોને ઉલ્લુ બનાવી રહ્યા છો અત્યાર સુધી? એ માને જે માં બિચારી ખૂબ ભોળી છે. તમારે સ્કૂલે જવાનું હોય તો એ કલાક વહેલી ઉઠે છે. આખા દિવસ ઘરનું કામ કરી અને છતાં એ માં તમારી બધી ફરમાઈશો પૂરી કરવા માટે તૈયાર છે. તમે એ માને છેતરો છો, એ પિતાને છેતરો છો જેણે પોતાના સપનાઓ જોવાના બંધ કરી દીધા તમારા સપનાઓ સાકાર કરવા માટે. તમે એ માતા પિતાની સાથે ચીટ કરી રહ્યા છો જે માએ દિવાળીના દિવસે તમારા જોડી કપડા બે હજારના હતા પણ માની સાડી એટલી કિંમતી ન હતી. આખા ઘરે નવા શૂઝ લીધા પણ એ પિતાના શૂઝ તો જૂના જ હતા. એ માતા પિતા.